નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના દરેક માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા, આજે માર્કેટ યાર્ડમાં કપાસની તેજી છે કે મંદી, તે દરેક સમાચારની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. ખેડૂત મિત્રો, હવે કપાસના બજાર ભાવ કેવા રહેશે, ભાવમાં ઘટાડો થશે કે વધારો, તે દરેક બાબતોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજે જોટાણામાં બારસો સાઠથી તેરસો ને છોતેર રૂપિયા બોલાયા, મોરબીમાં અગિયારસો પચીસથી પંદરસો ત્રેવીસ, ધંધુકામાં અગિયારસો ઓગણએંશીથી ચૌદસો પંચોતેર, રાજકોટમાં તેરસો પાસઠથી ચૌદસો એંસી, જેતપુરમાં એક હજાર નેવુંથી ચૌદસો એકાવન, મોડાસામાં તેરસો દસથી તેરસો ને સિત્તેર, સાવરકુંડલામાં એક હજાર પચાસથી પંદરસો સેંતાલીસ, બહુચરાજીમાં બારસો પચાસથી ચૌદસો એકતાલીસ, હળવદમાં એક હજારથી પંદરસો ત્રેવીસ, વિરમગામમાં અગિયારસો બાણુંથી ચૌદસો અઠ્ઠાણું, સિદ્ધપુરમાં તેરસો ત્રીસથી પંદરસો ઓગણીસ, ધ્રોલમાં અગિયારસો અઠ્ઠાવનથી ચૌદસો પાસઠ, વિસનગરમાં અગિયારસોથી પંદરસો ચાલીસ, ઉનાવામાં તેરસોથી પંદરસો એક, અમરેલીમાં નવસોથી પંદરસો પચાસ, ડોળાસામાં ખેડૂત મિત્રો એક હજાર પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા બોલાયા, હરસોલમાં ચૌદસો વીસથી ચૌદસો સિત્તેર, બોટાદમાં અગિયારસોથી પંદરસો પિસ્તાલીસ, વિજાપુરમાં બારસોથી પંદરસો પચીસ, ગોજરિયામાં અગિયારસોથી પંદરસો પાંચ, કુકરવાડામાં બારસો સાઠથી પંદરસો એક, ધાંગધ્રામાં નવસોથી ચૌદસો છપ્પન, વાંકાનેરમાં એક હજારથી ચૌદસો અઠ્યોતેર, સાણસમાં તેરસો આઠથી ચૌદસો એંસી, હિંમતનગરમાં ચૌદસો ચોવીસથી ચૌદસો બોતેર, જામનગરમાં એક હજારથી ચૌદસો એંસી, બાબરામાં બારસો સિત્તેરથી પંદરસો પિસ્તાલીસ, હારીજમાં તેરસો છવ્વીસથી ચૌદસો એંસી, માણસામાં બારસો પચાસથી પંદરસો એકવીસ, દિયોદરમાં તેરસો પંચોતેરથી તેરસો ને એકાણું, જસદણમાં અગિયારસો પચાસથી પંદરસો, થરામાં તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, શિહોરીમાં તેરસો એકથી ચૌદસો એકવીસ, લખતરમાં એક હજાર પચાસથી પંદરસો પંચ્યાસી, પાટણમાં તેરસો ચાલીસથી ચૌદસો એંસી, કડીમાં બારસો પચીસથી ચૌદસો એકસઠ, ભાવનગરમાં એક હજારથી પંદરસો બત્રીસ, ખાંભામાં તેરસો એકતાલીસથી પંદરસો દસ, મહુવામાં આઠસો બાવીસથી પંદરસો પચીસ, તળાજામાં નવસો એકથી પંદરસો અગિયાર. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા કપાસ, એરંડા અને જીરુના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો.
જેથી તેઓને પણ આજના તાજા આ નવા કપાસના બજાર ભાવની જાણકારી તેમને મળી શકે.